વડોદરાના સાંકરદા બ્રિજ નીચે ટેન્કરમાંથી એમોનિયા ગેસ લીકેજ થતાં નાસભાગ મચી હતી, જ્યારે ગેસથી લોકોને આંખમાં બળતરા પણ થઈ હતી. વડોદરા અમદાવાદ હાઈવે પર સાંકરદા ઓવરબ્રિજની નીચે સર્વિસ રોડ પર આવતા એમોનિયા ગેસ ભરેલા ટેન્કરમાંથી ગેસ લીકેજ થયો હોવાનું સામે આવ્યું હતું. ગેસ લીકેજ થતાં જ ટેન્કરમાંથી સફેદ ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા. ગેસ લીકેજના કારણે લોકોને આંખમાં બળતરા થવાની શરૂ થઈ હતી. ઘટનાની જાણ થતાં જ નંદેસરી ફાયર ટીમ દ્વારા ગેસ લીકેજને રોકવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ટેન્કરની પાઇપમાંથી ઢાંકણમાંથી લીકેજ સર્જાતા ગેસ ફેલાયો હોય તેવું પણ અનુમાન લગાવાયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના સાંકરદા ગામ પાસે ટેન્કરમાંથી એમોનિયા ગેસ લીકેજ થયો હતો. એમોનિયા ગેસ લીકેજ થતાં જ હાઈવે પર વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો હતો. ગેસ લીકેજ થતાં વડોદરા ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ તેમજ નંદેસરી ઔદ્યોગિક એકમોના ફાયર ફાઇટરો પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. ગેસ લીકેજ ઉપર પાણીનો મારો ચલાવી ગેસ લીકેજ બંધ કરવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. જોકે આ ઘટનાને કારણે આસપાસના લોકોમાં આંખોમાં બળતરા થઈ હતી. પ્રાથમિક તબક્કે આ ટેન્કર બ્રિજની નીચેથી પસાર થઈ રહ્યો હોય ત્યારે બ્રિજની નીચેના ભાગેથી ટેન્કર ખસાતા ટેન્કરની ટાંકીમાંથી ગેસ લીકેજ થયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું.